નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 12 તારીખ, છઠ્ઠો મહિનો 2025ના આજનો વાર છે મિત્રો, ગુરુવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો, સેમ કાલ જેવી જ આવક જોવા મળી રહી છે મિત્રો. 650 આજુબાજુ ગુણીની આવક જોવા મળી રહી છે, તમે જોઈ શકો છો. અને હરાજીનું કામકાજ પણ અહીંયા ચાલુ છે. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવારી છે, જાણસી કેવારી છે આજના બજાર ભાવ અને તેજી મંદીની વિડીયોના એન્ડમાં વાત કરી તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો. તો ચાલો હવે હરાજીમાં રૂબરૂ જાસી જાણસી કેવા રહી છે આજના બજાર ભાવ. 3821 રૂપિયાનો ભાવ છે. 3821 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 3821 રૂપિયામાં, 3821 રૂપિયામાં વેચીએનું છે. માલમાં કાંઈ ન ઘટે. 3800 ને આ બીજો ઢગલો બાજુમાં છે, એ 3781 રૂપિયાનો ભાવ છે. 3781 રૂપિયાનો ભાવ છે. તમે જો છો, આ માલ 3781 રૂપિયામાં વેચાણ. અને આ ખેડ મિત્ર, કયું ગામ?
જામ ખંભાળિયા દેવભૂમિ જીરું લઈને આવ્યો.
અને હું લઈને આવ્યા હતા? શું ભાવ આવ્યો?
3821 રૂપિયા.
રેડી, હાલો.
કેટલા રહ્યા?
34, 70, 80, 34, 80, 34, 71, સેલ કરી દેવા.
એસી મારા.
3471 રૂપિયાનો ભાવ છે. 3471 રૂપિયાનો ભાવ છે. 3471 રૂપિયાનો ભાવ છે.
મારા હે 3851 પ્રશાંત.
સાત દાગીના 3851.
3851 રૂપિયાનો ભાવ છે.
3851.
3851 રૂપિયાનો ભાવ છે. સારી ક્વોલિટીનું જીરું છે મિત્રો. 3851 રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટીમાં કાંઈ ન ઘટે.
હા, તમે અદન લખી નાખજો.
61, 71, 81, 91, 38 1, 11, 21, 31, 41, 51, 38 51, 61 થઈ ગયા, 61 થઈ ગયા હો.
38
38 61, 38 61, સેલ કરો સેલ.
38 61. છ દાગીના 3861.
3861 રૂપિયાના ભાવ છે. 3861 રૂપિયાના ભાવ છે. તમે આ જીરું 3861 રૂપિયામાં વેચાણું છે. ક્વોલિટીની વાત કરીએ તો તમે જોઈ શકો, ક્વોલિટી સારી છે મિત્રો. 3861 રૂપિયાનો ભાવ.
35માં.
તો મિત્રો, આજની તેજી મંદીની વાત કરીએ મિત્રો, આજની બજારની વાત કરીએ તો મિત્રો, સેમ બજાર જોવા મળી છે મિત્રો. બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો મિત્રો. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો.